જુનાગઢમાંથી નકલી પોલીસ ઓફિસર ઝડપાયો હોવાનો સમાચાર જે છે તે મળી રહ્યા છે. વાત કરવામાં આવે તો પોલીસનો રોબ જમાવવા એ યુવાન જે છે તે નીકળ્યો હતો અને પોલીસે એમની ધરપકડ કરીને કાર્યવાહી શરૂ કરી છે. જેતપુરના યુવાને પોતાની કારની આગળ એ પોલીસ લખેલું બોર્ડ જે છે તે લગાવ્યું હતું. નિલેશ રીબડિયા નામના યુવકની હાલ પોલીસે ધરપકડ કરીને કાર્યવાહી શરૂ કરી છે. કારના આગળના કાચમાં એ બોર્ડ માર્યું હતું અને બોર્ડમાં પોલીસ જે છે તે લખાવ્યું હતું. ગત રાતે દિલ્હી બ્લાસ્ટ બાદ જુનાગઢ પોલીસે ચેકિંગ કરી રહી હતી, તે દરમિયાન તમામે તમામ ગાડીઓ જે છે તેને ચેકિંગ કરવામાં આવી રહી હતી. ચેકિંગ દરમિયાન એ પોલીસ લખેલી ગાડીને રોકવામાં આવી અને પછી જ્યારે એ ડ્રાઈવર જે ચલાવતો હતો એને પૂછવામાં આવ્યું કે ભાઈ, આ પોલીસ લખાવેલું છે, તમારું આઈડી કાર્ડ આપો. પરંતુ જે નકલી પોલીસ એમની પાસે કશું હતું નહીં, એટલે પછી એમણે કહ્યું કે ના, મારી પાસે કશું નથી. એટલે પોલીસને શંકા ગઈ. પોલીસને શંકાના આધારે એમને પોલીસ સ્ટેશન લઈ ગઈ અને ત્યાં એમની આખરી પૂછપરછ કરતા ખુલાસો થયો કે ભાઈ, આ નકલી પોલીસ છે અને પોલીસનું બોર્ડ મારી અને માર્કેટમાં જે છે તે રોબ જમાવે છે. રોબ જમાવતા આ વ્યક્તિને પોલીસ પોલીસ સ્ટેશને લઈ ગઈ, ત્યાં બેસાડી અને એની પૂછપરછ કરવામાં આવી. ત્યારબાદ પોલીસે એને આખી એ પૂછપરછ બાદ આખો ભાંડો ફૂટ્યો કે જે ગાડી લઈને જાતો હતો તેમાં જે બોર્ડ મારેલું હતું એ ઘણા લાંબા સમયથી મારેલું હતું.